ડીસા શહેરમાં તસ્કરોનો ત્રાસ વધી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. શહેરમાં બેકરી કુવા વિસ્તારમાં વધુ એક ચોરીની ઘટના સામે આવી છે. અહીં પ્રભુભાઈ રાવલ નામના વ્યક્તિ બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું છે અને દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી ગયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર મકાન માલિક પ્રભુભાઈ રાવળ મજૂરી કામ માટે બહાર ગયા હતા. આ દરમિયાન તેમના બંધ મકાનમાં તસ્કરો ઘૂસ્યા હતા અને અંદાજે એક લાખ રૂપિયાની મત્તાની ચોરી કરી હતી. જ્યારે પ્રભુભાઈ મજૂરી કરીને ઘરે પરત ફર્યા ત્યારે તેમનો ઘરમાં ચોરી થયાની જાણ થઈ હતી. આ ઘટના અંગે મકાન માલિક પ્રભુભાઈએ તાત્કાલિક ડીસા ઉત્તર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી દીધી છે. હાલમાં તસ્કરો અંગે કોઈ માહિતી મળી શકી નથી, પરંતુ પોલીસ આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસીને વધુ તપાસ કરી રહી છે. મજૂરી કરીને ગુજરાન ચલાવતા પરિવારના ઘરમાં થયેલી આ ચોરીથી વિસ્તારમાં ચિંતાનો માહોલ છે.
અમારા ઘરથી દાગીના લઈ ગયા છે અમારા બીબલીના, અને પૈસા હતા અમારા ઘરના બધા ભેગા કરેલા, મજૂરી કરીને ભેગા કરેલા હતા. અને અમે મજૂરી માટે બહાર જાયેલા હતા બાજરી બાજરી પાવા માટે, અને મારા ઘરે આવી રીતે ચોરી થઈને ઘટના બની છે અને પોલીસ સ્ટેશનમાં જાણ કરીને ફરિયાદ આપી છે.
અંદાજે કેટલા રૂપિયાની ચોરી થઈ હશે?
અંદાજે પચાસ સાઠ હજાર રૂપિયા રોકડા હતા અને એમને દાગીના હતા, એમને ઓણ કરવા માટે રાખેલા હતા બીબલીને.
હમ હમ. આ ચોરીની ઘટના તમને ક્યારે ખબર પડી?
ચોરીની ઘટનામાં આ રાતે મને ખબર પડી, રાતે ને રાતે મેં અમારા આજુબાજુવાળા ફોન કર્યા મને, અને મેં તરત જ રાતે દોડી આવ્યા છો અને ફરિયાદ નોંધાઈ છે. પોલીસે એની કાર્યવાહી ચાલુ રાખી છે. અને આવી અમુક આવું બીજી વાર પણ ઘટના બનેલી છે, ચોરી મારા ઘરે અગાઉ થયેલી છે, એની પણ કોઈ શોધખોળ કરી નથી.
તો પોલીસ પાસે તમારી શું માંગ છે?
પોલીસ વાળા કે અવારનવાર આવી તો ચોરીઓ થાય છે.
મારો બેન, મારું નામ મણિબેન હે. હું જાતે પંડ્યા હું. મારા ઘરમાં ચોરી થઈ હે, મને આજુબાજુવાળા જાણ કરીએ. મારા ઘરમાં હોનાના ગળાનો હોમ હતો અને નાકની નથ હતી અને પચાસ સાઠ હજાર રૂપિયા હતા. અને હું ખેતી કરવા ગઈ હતી. ખેતી ખેતી કરીને ઘરે આવી. ઘરે આવી એટલે મને તાળા તોડતા દેખી અને મેં બધાને જાણ કરી.
આગળની કાર્યવાહી
આજે જે તમને ચોરી થઈ એ ક્યારે ખબર પડી?
કાલે જ મને ચોરી થઈ, કાલે જ જાણ થઈ. કાલે જાણ થતાં જ હું અહીંયાથી ગાડીમાં બેઠી, ગાડી બેઠી ઘરે આવી. રાતના આઠ વાગે ઘરે આવીને પોલીસને જાણ કરી. પોલીસ આવીને ફરિયાદ નોંધાવીને અમારના તપાસમાંથી આવ્યા. તપાસમાંથી તપાસ કર્યા કે કેવી રીતે તમારે ચોરી થઈ? કે સાહેબ, મારે આવી રીતે ચોરી થઈ, તાળા તૂટેલા ભાડે, દરવાજા બધા ખુલ્લા ભાડે, મને આજુબાજુવાળા જાણ કરી.
બીબલીને ઓણું કરાવવાનું હતું.
અને અંદાજે કેટલા દાગીના ગયા હશે ને
દાગીને મારા લાખ રૂપિયાના ગયા.
અને
લાખ રૂપિયાના દાગીના, પચાસ આઠ હજાર રૂપિયા રોકડા.
રોકડા?